Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીઓ સતત વધી રહી છે. ગુજરાત વિધાનસભામાં હાજર રહેવા માટે 3 દિવસના શરતી જામીન મળ્યા હતા તેમને, પરંતુ તેમને રેગ્યુલર જામીન કોર્ટે નામંજૂર કર્યા છે. આ સરકારી વકીલે શું દલીલ કરી હતી અને તેમણે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava અવારનવાર તેમના મત વિસ્તારના અને આદિવાસી સમાજના પ્રશ્નો સતત ઉઠાવતા હોય છે અને આ ધારાસભ્ય થોડાક મહિના અગાઉ જે પ્રકારે આ Dediyapada માં એટીવીટીની મિટિંગ હતી ને તે દરમિયાન તેમના અને ભારતીય જનતા પાર્ટીના જે તાલુકા પ્રમુખ છે તેમના વચ્ચે મારામારી થાય છે અને ત્યાર પછી Dediyapada ના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતાં ધારાસભ્ય એક લાંબા સમયથી જેલમાં બંધ છે. જોકે ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલુ થતું હોવાથી તેમણે કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી અને કોર્ટે તેમને આ સત્રમાં 3 દિવસ હાજર રહેવા માટે શરતી વચગાળાના જામીન આપ્યા હતા અને ગુજરાત વિધાનસભામાં 3 દિવસ આ ધારાસભ્ય આવ્યા હતા અને તેમણે ગઈકાલે સાંજે જે પ્રકારે સત્ર પૂરું થવાનું હતું ત્યારે તેમને કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો કે તેમને જેલમાં ફરી પાછું જવું પડશે. જો કે તેમણે જે પ્રકારે આ Narmada ની સેશન કોર્ટમાં રેગ્યુલર જામીન માટે અરજી કરેલી હતી તેનો ચુકાદો અનામત હતો અને ત્યાર પછી ગઈકાલે સાંજે કોર્ટે હુકમ સંભળાવ્યો કે ધારાસભ્યના રેગ્યુલર જામીન નામંજૂર કરવામાં આવે છે. તેમના જામીન કેમ નામંજૂર કરવામાં આવ્યા છે તે મામલે સરકારી વકીલ છે તેમની પ્રતિક્રિયા સામે આવી છે.
ધારાસભ્ય Dediyapada ના ધારાસભ્ય જે ચૈતરભાઈ વસાવા સામે જે એમની સામે આઈપીસીની કલમ 307 જે જૂની કહેવાય, નવીમાં બીએનએસ કલમ 109(1) મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો, એમાં જે જામીન અરજી એમની અહીંયા આગળ એફઆઈઆરના બેઝ પર દાખલ કરેલી, એ રદ કર્યા બાદ જે હાઈકોર્ટમાં દાખલ કરેલી એની 11/9ની તારીખ હતી, પરંતુ ચાર્જશીટ થઈ જતા એમને પરત ખેંચી જામીન અરજી, ત્યાં વિડ્રો કરી. વિડ્રો કર્યા બાદ અહીંયા આગળ ચાર્જશીટના ગ્રાઉન્ડ ઉપર ફરીથી જામીન અરજી દાખલ કરીને એ જામીન અરજીની સુનાવણી થતા નામદાર સેશન્સ કોર્ટે આગલો જે એમનો હુકમ હતો એ જ ધ્યાનમાં રાખીને નવા કોઈ સંજોગો છે નહીં બદલાયેલા, તે જોતા એમને ફરીથી જામીન અરજી રદ કરેલી છે.
તો અગાઉની જે એમની 11 તારીખ હતી છે, તો હવે એ 11 તારીખ રહેશે કે નવી તારીખ હવે હાઈકોર્ટ આપશે?
ના, 11 તારીખ વાળી જે જામીન અરજી હતી એમને હાઈકોર્ટમાં એમને 4 તારીખે એ પરત ખેંચી છે, એટલે એ 11 તારીખ ઓટોમેટિકલી રદ થઈ જાય, કેમ કે વિડ્રો કરેલી છે. એ એમને ત્યાં હાઈકોર્ટમાં હાલમાં કોઈ જામીન અરજી પેન્ડિંગ નથી, એટલે એ વિડ્રો થયા બાદ અહીં એમને અહીંયા આગળ જામીન અરજી ફરીથી દાખલ કરી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર, ને એ ફરીથી રિજેક્ટ થયેલી છે, એટલે હવે એમને ફરીથી હાઈકોર્ટ જવું પડશે.
તો એમના જે 3 દિવસના રિમાન્ડ, પેરોલ પૂર્ણ થયા બાદ હવે એમને ક્યાં જવું?
એમના પેરોલ પૂરા થયા બાદ ફરીથી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે એમને હાજર થવું પડશે અને ફરીથી એમની હાઈકોર્ટમાં જામીન અરજી જે મુકાશે ને એમાં જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે એમને જામીન.
કયા બેઝ પર એમની જામીન અરજી રદ?
બદલાયેલા કોઈ સંજોગો નથી. અગાઉ જે પેપર્સ ધ્યાનમાં રાખીને જે જામીન અરજી રદ કરેલી સેશન્સ કોર્ટે, એ જ એમાં કોઈ નવો ફેરફાર નથી એવું નામદાર સેશન્સ કોર્ટે એમની જામીન અરજીના ઓર્ડરમાં લખ્યું છે કે કોઈ બદલાયેલા સંજોગો નથી, નવું કોઈ ગ્રાઉન્ડ નથી. ચાર્જશીટ એક માત્ર ગ્રાઉન્ડ નથી હોતું, એમાં કોઈ નવો ફેરફાર હોવો જોઈએ. એટલે આ સક્સેસિવ જે બેલ એપ્લિકેશન કહેવાય એમાં કોઈ નવો બદલાયેલા સંજોગો ના હોય એટલે રદ.
આમાં ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીઓ સતત વધી રહી છે. ગુજરાત હાઈકોર્ટમાં તેમણે શરતી આમાં ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીઓ સતત વધી રહી છે. ગુજરાત હાઈકોર્ટમાં તેમણે રેગ્યુલર જામીન માટે અરજી કરી હતી અને ત્યાર પછી અરજી પાછી ખેંચી તેમણે Narmada ની સેશન કોર્ટમાં રેગ્યુલર જામીન માટે અરજી કરી હતી અને હવે તેમના રેગ્યુલર જામીન ના મંજૂર થતાં ફરી એક વખત તેમણે ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખટખટાવવો પડશે અને આવનારા દિવસોમાં તેમને વધારે હવે જેલમાં રહેવું પડશે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.